અમરેલી ભાજપના નેતા ડોક્ટર ભરતભાઈ કાનાબારનું વેધક ટ્વીટ. ગુજરાતમાં રાજકોટના ગેમ ઝોનના અગ્નિકાંડની કરુણ ઘટના બાદ તંત્ર દ્વારા જાહેર મેળાઓની મંજૂરી માટે ખૂબ જ કડક એસઓપી અમલમાં મૂકી છે. આમ છતાં અમરેલીમાં ફોરવર્ડ સ્કૂલના મેદાનમાં ચાલતા મેળામાં મૂકવામાં આવેલા સાધનોના કેટલીક ખામીઓ બારામાં અનેક પત્રકાર મિત્રોએ તંત્રનું ધ્યાન ખેંચવાનો પ્રયત્ન કરેલ. દિવ્ય ભાસ્કર જેવા પ્રતિષ્ઠિત અખબારોમાં તથા સ્થાનિક વર્તમાનપત્રોમાં પણ આ અંગે સમાચારો છપાયા હતા. સ્થાનિક તંત્રે આ બાબતની કેટલી ગંભીરતા તેની કોઈ માહિતી નથી, પણ લોકોના જીવનું જોખમ ઊભું ના થાય તે માટે જેમણે આ અંગે અવાજ ઉઠાવેલ તેમની સામે પોલીસે એફઆઈઆર નોંધી છે. એફઆઈઆર નોંધાતાના પહેલા પોલીસ તંત્રે ઊંડા ઉતરી સાચી હકીકત જાણવાનો પ્રયત્ન કરવાની જરૂર હતી. જિલ્લા પોલીસ વડા દ્વારા આ ઘટનામાં તટસ્થ તપાસ અને ન્યાયપૂર્ણ કાર્યવાહી થાય તેવી અપેક્ષા છે. મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, અમરેલી એસપી, અમરેલી કલેક્ટરને સોશિયલ મીડિયા મારફતે ટેગ કરતા ડોક્ટર કાનાબાર. પ્રજાલક્ષી અવાજ ઉઠાવનાર પત્રકાર સામે એફઆઈઆર નોંધાતા ડોક્ટર કાનાબાર નારાજ.